બાપા થોડાક ઊંચા થાવ, થોડાક ઊંચા થાવ, થોડાક ઊંચા થાવ હો.
લે લે ને હવે
આઈ જવાનું છે.
હવે એ આવક બાબા આવી જશે.
હવે જુનાગઢ જવું, હવે ટ્રેન જવાની છે.
હા,
તો બાપા બાપા તો જુનાગઢ લઈ જાવ ને.
ये बड़ी अच्छी बात कही आप।
હવે જુનાગઢ તો મારે આવવું છે, પણ આ પૈસા હોવા જોઈએ ને.
તો લોન લઈ લેવાય, લોન લઈ લેવાય.
હે, પણ લોન મને કોણ આપે? મારું સિબિલ ખરાબ છે હાવ.
હે, ખરાબ છે.
હા, અને મારી શાખા ખરાબ છે હાવ.
હા, નો આપે?
મને કોઈ લોન ન આપે. મારું મોઢું સારું છે, મને કોઈ લોન ન આપે. મારું મોઢું જોઈ પણ તમારે લેવી જ છે, પણ મારા કાગળિયાને સિબિલ ખરાબ છે હાવ.
આપે તો આપે. હા, બિલ ખરાબ હોય ને નાથા દાદા કાગડિયા પર લોન લઈ લે.
હે, એ વાત સાચી હો તારી.
હા, હાસી જુનાગઢ પાકું ને?
હે, તો લોન થઈ જાય તો પાકી.
હા હા, પાકું તો વાંધો નહીં.
હા, પાકું આવવાનું તો. હો.
હા.
હા, થઈ જશે. ખાલી આધાર કાર્ડ, પાન કાર્ડ લઈને આવો એટલે તમારે એક લાખ થી પાંચ લાખ સુધીની લોન થઈ જશે. સારો સિબિલ હોય ને ડમ હોય તો પચીસ પચાસ સુધીની થઈ જાય. ઓકે ઓકે, અમારે એક કસ્ટમર આવ્યા, પાંચ મિનિટ પછી ફોન કરો. ઓકે.
હે સર, મારે લોન લેવી છે,
બોલો સાહેબ. તો અમે આપવા જ બેઠા છીએ.
પણ મારે તાત્કાલિક જોવી છે એમ છે.
તાત્કાલિક જોતી હોય ને લોન જોતી હોય તો મોબાઈલ નંબર જોશે તમારો.
વાંધો નહીં, આપી દેવી.
હા બોલો.
એ બાપા, આપણે જુનાગઢ જવાનું ને?
પેલા લોન તો થવા દે, પછી જવાનું પાકું અંદર. તો નંબર મારો માંગ્યો છે, પણ મારો નંબર તો સિબિલમાં છે. હવે હા, ઓલા સિંધુએ કીધું કે નાથા નંબર આપી દેજે એમ. હા, એ વાત પાકી. તમારો નંબર જ જોયું છે ને સાહેબ? અઠ્ઠાણું અઠ્ઠાણું બાર છ માં એક ઓછો,
ઓમાં એકો છો?
એટલે કેટલા થાય?
અરે નવાણું થાય.
હા એમ, હા બરોબર.
હા, હવે આમાં તમારે છે ને આખા પાંત્રીસ હજાર ની લોન થાય.
હા, હવે એટલી બધી મારે એમ નહીં, મારે પાંત્રીસ હજારની જરૂર, પચાસ હજારની જરૂર છે સાહેબ.
તો પચાસ હજાર ની કરાવી હોય ને
ગમે કાંક કરો તમે યાર સાહેબ.
તો આમાં તેતાલીસ હજાર તમારા હાથમાં આવે, સાત હજાર રૂપિયા મારું કમિશન થશે.
હા
બોલો, તમે કહેતા હોય તો એપ્લાય મારું.
હા, મારે ક્યાં ભરવા? ભલે હાથ હજાર લઈ જાય, ભરવા છે તો આતા દર મારે જુનાગઢ વહી જવાનું છે. વાંધો નહીં સાહેબ, કરી નાખો અંદર.
બોલો, શું વિચાર્યું? તો આખા સાત હજાર મને દેવા પડશે.
હા, આખા સાત હજાર લઈ લીધો.
જો ઓટીપી આવ્યો.
હા, પણ ઓટીપી આવ્યો ને તો હું જોતા હું ગાય ગા.
હા, ક્યાં?
ઘરે ફોન પડ્યો છે.
અરે ભાઈ, તો રહ્યો અહીંયા હોય.
એ થઈ ગયું, થઈ ગયો. હા, એ થઈ ગયો, થઈ ગયો.
મારું કાલે નીકળવાનું છે, ટાઈમે ગાડી આવી જાય તો સારું. આવી જાય ને, કીધેલું છે મને લેતા જજો, પછી હું વાંધો.
હું ના દાદા?
આ વાત તો એ બાપ દીકરો બે આવ્યા લાગો.
હા, કાલે અમારે જુનાગઢ જવાનું છે.
હે, કોને?
અમારે
મારે મેળ નહીં આવે હો ભાઈ, મારે પાવાગઢ જવાનું છે.
તમારે ભલે જ્યાં જવું હોય ત્યાં જાઓ, મારે ફોનમાં વાત કરવી છે એટલે.
તો તું હું લેવા આવ્યો? તો ફોનમાં વાત કરીને પણ તું મને હું કામ જતવા આવ્યો?
પણ મારે બેલેન્સ ખાલી થઈ ગયું છે, ખાલી વાત કરવા દો ને.
એટલે તારે ફોન કરવો છે એમ?
હા, ઓલો સિંધુ ગયો છે ને ટિકિટ બુક કરાવવા, તે મારે હારે થઈ જાય ને એટલે.
હા, રેલગાડીમાં જવાનું છે.
હા, એટલે
મારે તો ભલા માણો વાહન બતાવ્યું છે, મારુતિમાં જવાનું.
મારુતિમાં.
હા, મને નો મજા આવે ઈ ગાડી ધક્કા મૂકી ખાતા ખાતા.
હા,
હાલ હાલ, ફોન કરી લેવા.
લાવ વાત કરી દો મને એમ.
કેને કેને જા. કા બેટા,
લે હાલે લે, ઓટીપી તો આવી ગઈ છે આમાં, પણ તેતાલીસ હજાર પચાસ રૂપિયા હોતે પાછા આવ્યા છે હો. હવે છે ને આ મારા ખાતામાં ટ્રાન્સફર કરી નાખું અને આ મેસેજ છે ને એ ડિલીટ મારી દઉં, એટલે નાથા ખબર ન પડે અને કાંઈ નહીં.
તારા બાપો તને જુનાગઢ લઈ જાય એવું લાગ્યા તને?
મને શું ખબર?
તો પછી હાલને મારી ભેગો પાવાગઢ.
ન લઈ જાય તો હું તમારી ભેગી આવી.
એ નાથા હાલો હાલો, વાત થઈ ગઈ.
એવું? હા, બોલ બોલ. કેટલી લીધી વાત?
હા થઈ ગઈ, બધું પાકું
હું કીધું ટિકિટ બુક થઈ ગઈ
ये बड़ी
થઈ ગયું.
એમ?
अच्छी बात कही आप।
હા મળી જ જાય ને.
જગ્યા મળી જાય ને? એ હારું લે, મારે કાલ પાવાગઢ નીકળવું.
હા તો તમે નીકળો, મેં કાલ નીકળવી, બરોબર?
હારું હાલો, ઉપડો જાઓ.
હા હાલો.
બરોબર બરોબર. એ પાછું ઓલું કીધું યાદ છે ને તને?
હા,
નો નો લઈ જાય તો હારું લે.
તમારી ભેગું.
છોકરો ડાયો થેલા ઉપાડવામાં કાંઈ લાગે તમને એમ કે વાયરે લઈ જાવ તો નથી લઈ જતો. ભાઈ ઘડીક આરામ કરી લો.
હલો, જુનાગઢ જવું છે, રેલગાડી વહી જશે મારે. શું છે?
બરોબર, અમારે આવવાનું છે.
આવવાનું છે તો હાલને તો આ રેલગાડી જશે આપણે.
હા હા, પણ ભલે જાય તને તારે અમારે છે ને ના રોકાવાનું એ બધું એમ.
હા હા, કેમ? તો રેલગાડી જવાની છે. હાલો હાલો.
હાલો.
હારો ઉપરથી સાહેબના ફોન આવે છે, હપ્તાનું એટલું બધું પ્રેશર છે અને હપ્તાનું કઈ સેટિંગ થાય એમ છે ને આવી બધી વાત હવે કાલમાં જાય એમ છે. હાલમાં કઈ હપ્તા ભેગા થાય એમ છે નહીં કોઈના. કાં દેવા?
અરે અપુજી, એક રિકવરી કરવા જવું પડે એમ છે આજે તાત્કાલિક, ટાઈમ ઓછો છે આપણી પાસે.
હે?
હા, એક માણસે છેલ્લા છ મહિનાથી નથી ફોન ઉપાડતો, નથી કઈ રિસ્પોન્સ, કાંઈ જવાબ જ નહીં. તો આજની તારીખમાં વહીવટ બતાવવાનો છે, કેમ થશે?
અરે કેમ શું થાય દેવા? હપ્તા એને લોન લીધી છે તો પછી હપ્તા ઈ જ ભરે ને, આપણે થોડા ભરવાના હોય.
એ વાત સાચી હો.
હા, તો પૈસા કેમ ન કાઢે?
હાલો હાલો, એ આ એડ્રેસ ઉપર જઈ આવી.
હા હાલો.
હાલો.
ન કરવાની કરી. આ કોઈનો વિશ્વાસ જ ન કરાય. અત્યારે કોઈનો વિશ્વાસ કર્યા જેવો છે જ નહીં. હું કીધું તું જાગી ગયો, હું પાંચ વાગ્યાનો રહી ગયો, ચાર વાગે નીકળ્યા તો મને જરાક જગાડાય નહીં. પાવાગઢે ન લઈ ગયા, જુનાગઢે ન જવાનું. હું તો આઈને રહ્યો. એક કેનો વિશ્વાસ કર્યા જેકો નથી કોઈનો. ભલામણા પાંચ વાગ્યાનું કીધું તો વહેલા ન જાગી જાત.
નાથાલાલ ચૂનાવાળા.
હા, હું હતું બોલો ને.
અરે દેવા, હા તો ઈ જ દાદા છે. હું
આ ભારે કરી હો, અત્યારે મગજ ઠેકાણા નથી. તમે જાઓ પછી આવજો, જે કામ હોય. મારે કોઈનું કામ નથી અત્યારે, કોઈની ઉપર વિશ્વાસ કર્યા જેકો છે જ નહીં.
અરે પણ દાદા, વિશ્વાસ ભલે ન કરો, તમારા છોકરાએ છે ને
આ ઠેલા બેલા. હા હા
એક પચાસ હજાર ની લોન લીધેલી છે, છ મહિનાથી હપ્તા નથી ભર્યા.
એ ભાઈ, તમારું સટકી નથી કરી ક્યાંક?
એના દાદા અમારું તો ન શક્ય પણ તમારું શક્તિ જ હોય ને એવું લાગે છે.
એ જુવાન, મારા કોઈ છોકરા જ નથી. તમારે કંઈક ભૂલ થઈ લાગે છે. સાવ સાવ તો મારે એક છોકરો જ નથી.
આ નંબર, એડ્રેસ, નામ બધું તમારું જ છે અને કાળો એવો તમારો છોકરો નથી?
કાળિયો મારે <laughs> એ કે છોકરો જ નથી સાહેબ.
હવે યાદ કરો, તાવડી જેવો કાર્યો હતો.
આવડી ગયો કાળિયો,
એ હા,
ઈ કયો મારો છોકરો?
અને અને અરે બીજો નાનું ટેણિયું હતું.
હે,
એ હા,
હા,
ઈ તો તમે ઓલા ગોયાની વાત કરો.
હે એ ગોયા અમે ના ઓળખતા, પણ એને તો તમારું નામ દીધું તું.
હા, ગોયો હશે ઈ. ના ના, ઈ ગોયો નહીં લઈ ગયા છે લોન. ઈ જાઓ તમે ન્યા એની પાસે, મારી પાસે નહીં આવતા, મને નથી ખબર. મારો છોકરાની વાત કરે, એ કે છોકરો જ નથી.
અરે પણ દાદા, આ લોન તો તમારે ભરવી જ પડશે, નકર આમાં નકામું થાય.
હા, પણ લોન મારે છે નહીં ભરવાની ભાઈ.
દાદા, આ નંબર તમારો.
હા, નંબર તો મારો જ છે. હું
તો પછી આ લોન તમારી જ છે.
હા એમ
પણ હું એમ કેમ માનું? મારી પાસે પૈસા આવ્યા નથી.
એ તમે માનો કે ન માનો, અમે તો એટલું માન્યા કે લોન તમારા નામે જ છે.
આ ભરવાની તમારે જ થશે.
પણ મારી પાસે
અને છ મહિનાથી તમારા ફોનમાં જો મેસેજ આવે, કેટલા કોલ આવે, તમે કઈ જવાબ નથી આપતા.
તો
બોલો લ્યો, આ જોવું પડશે. હા, મેસેજ તો આવેલા છે ત્રણ મહિનાના.
હા તો પછી હાલો હવે.
તો હાલો હવે.
એમ ક્યાંથી હાલો હવે ભલામણ? તમે કઈ ઓળખો તો હું કોણ? મારું નામ નાથો ભલામણ.
પણ ઈ તમે ગમે હોય દાદા, પૈસા તો ભરવા જ પડશે, ઉછીના લે.
હવે એ ભરવા હાલો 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 જાવ
આ ડોહો આ એમ એમ નહીં માને હો. આને છે ને હવે લઈ જાઓ આપણી ઓફિસે.
ઓફિસે આનું છે ને સારી રીતનું સ્ટેટમેન્ટ કરવી પડે.
હા
આ સીધી આંગળીએ ઘી નીકળે એવું છે.
હા હા, હાલો હાલો.
હાલ બાપુજી, આઠ બાર તેર ચૌદ પંદર ની દાદાને સ્કીમ સમજાવી દો એટલે લોન માફ થઈ
હા, એ સ્કીમ સમજાઈ દો. એ દાદા, તમારે લોન નથી ભરવી ને?
હું એક રૂપિયો ન ભરું. એક તો ભરવા તાર કોઈ પર વિશ્વાસ કરે છે છે નહીં. એક ઓલા લઈ ગયા નહીં પાવાગઢ, એના પાછા તમે જધવા આવ્યા જાવ. હાલો અહીં.
એ દાદા, એ તમારે પાવાગઢ હોય જે હોય, તમારે પૈસા નથી ભરવાના.
નહીં, એક રૂપિયો ન ભરું, આજે ન ભરું, કાલે ન ભરું.
હા, કાંઈ વાંધો નહીં.
જાય.
તો
અમારી કંપનીમાં એક મસ્તીની ઓફર આવી છે.
ઈ કેવી વળી?
એ ઓફરમાં જો તમારે પૈસા ન ભરવા હોય ને તો એક ફોર્મ ભરવું પડશે, અને એ ફોર્મમાં તમારે ખાલી એક સાઈન કરવાની છે ખાલી.
હા હા, અરે તરત કરી દો. હાલો ને ભલા મને, પણ રૂપિયો તો આજે ન ભરું, કાલે ન ભરું. હાલો, હા, હાલ્યા પાછા ના ભલા ભલા સહી કરવી માં હું.
હાલો તો ઓફિસે છે ને સાહેબ નથી એટલે
અરે હા, હાલ તારી ઓફિસે આવું ને ઓફિસે હું કરી લેવાનો તું હાલ.
હાલો તો.
ભલા મને કઈ મુંજાય થોડો કે હું ઓફિસ આવું.
હાલો તો ઓફિસ. હા
હાલો ને, તમારી ઓફિસે ભલા બહુ આગી તમારી ઓફિસ. ક્યાં છે તમારી ઓફિસ?
હા, ઓફિસ આવી ગઈ. હા ભાઈ, હા, અમારી ઓફિસ ના થાંભલા દેવ છે.
આ થોડી ઓફિસ છે. પણ થાંભલા દેવ ભલે રે, તમે તમને ઓફિસે લઈ જવાનું કીધું. આ થોડી કઈ ઓફિસ છે
આ ઓફિસ છે ને લોન માફ કરવાની ઓફિસ છે.
એવું?
હા હા હા.
એટલે તમે અહીંયા લાવ્યા. કાંઈ વાંધો નહીં, હાલો તમ તારે.
હવે આમાં એવું છે ને કે આ અમારા થાંભલા દેવ છે કે નહીં, એ તમે જે ભૂલ કરી કે નહીં એમને માફી માંગી લો એટલે તમારી લોન માફ.
હા હા, એટલે એ મને ભૂલ થઈ ગઈ છે, માફ કરજો. હાલો જાઓ.
અરે એ દાદા,
નહીં નહીં નહીં, એમ
તો
આની પ્રોસેસ અલગ હોય.
ઈ વળી કેવી હોય?
આની પ્રોસેસ લાંબી.
હા, એ જેમ લોન આપી પ્રોસેસ માં એમ આની પ્રોસેસ હોય.
એવું હોય?
હા, તમારા બે ત્રણ સિક્કા લાગી જાય એટલે લોન માફ.
એ હા,
ये बड़ी अच्छी बात कही आप।
સારું લ્યો, હાલો. શું કરવાનું મારે?
એ તમે હેઠે બેહીન હાથ આમ કરીને પછી અહીંયા પકડવાના છે, એમ માફી માંગવાની.
હા હા, એવું છે. કાંઈ વાંધો નહીં, હાલો લ્યો.
એ સારું.
એ લ્યો, હાલો.
હાલો તો એક બે ને ત્રણ.
ઓ આ દવા, ઓય બાપા, ઓય એ આ હું કરો છો? હેઠો ઉતારો, કોક મને મારું બા, એ બાપા મારો બા. હા હા
હા, હવે બીજી લોન પાછી કરાવી હોય તો કેજો, ભૂલતા નહીં હો.
નહીં હો બાપા, એક લોન લેવાની નથી થતી.
હા, જોયું લોન કેવી માફ થઈ ગઈ? એ હાલા દેવા, આપણે જઈએ હવે.
નહીં. આ બોલો જો, લોન ગોયો લઈ ગયો જુનાગઢ ઈ ગયો અને મને ખંખેરી નાખ્યો આ બે જણા. તો કોણ હતું કોને ખબર? મારા બેટા કે હું લોન માફ કરી દઈશ એમ કરીને થાંભલા નથી કર્યો. આવી રીતે કઈ લોન માફ કરાય? અરે બાપા, ભારે કરી. હવે કોઈક હેઠો તો ઉતારો. ઓલો મારી. હા, અને તમે જોજો હો, કોઈ પણ ને મોબાઈલમાં વાત કરવા દેતા પેલા વિચાર કરજો, કોઈને દેતા નહીં. એ ભાઈ, હેઠો ઉતાર. ઓલો મારી.